પંડ્યા હર્ષાબેન શૈલેષભાઈ.
બેન, શું સમગ્ર ઘટના બની હતી? બાળકોના નાસ્તામાં ઈયળ અને ધણેરા નીકળ્યા છે, આ વાલીઓનો આક્ષેપ છે, શું કહેશો?
જો ઈયળ એ નથી કે ધનેડું નથી, એ તલનો દાણો છે અને ઘરે લઈ જવાની ચોખ્ખી મનાય છે. એ છોકરી રોતી હતી એટલે એને નાસ્તો નહોતો ખાવો, એટલે એને શેણા ડબ્બામાં ભરી દીધા. એ એક અમારી ભૂલ છે કે અમારા ડબ્બો ડબ્બામાં કોઈને નાસ્તો દેવાનો થતો જ નથી. અને એ એ લોકોએ એવું કર્યું કે જે આપણે નરેશભાઈ છે ને, આમભાઈ સાખટની ઘરે ગયા, ત્યાં ફોટા પડ્યા, વિડીયા પડ્યા. પછી હું અહીંથી anganwadi એક વાગ્યા સિવાય જાઉં નહીં, મારો ટાઈમ જ એક વાગ્યાનો છે. એટલે એ લોકોએ એવું કર્યું કે ત્યાં અંદર રાખ્યા, કરણસિંહભાઈ બહાર ઊભા હતા વડલે, મેં એને બોલાવ્યા તો બોલ્યા નહીં. પછી આઘેરી પૂગી હુસેન બાપુના ઘર બાજુ, તો એણે મને ફોન કર્યો કે તમે હેતલબેન અહીંયા આવો, હીરુબેનને તમે ચેન્જ કરી નાખો. મેં કીધું શું થયું? તો કે શેણામાં ઈળું ધનેડા. હું હાલો હું જોવા આવું. એટલે તમારા દાદા મને દરરોજ લેવા આવે, એટલે એ આઘેરી ગાડી રાખી અને ઊભા હતા, તો બે વડસર કરતા કરતા સીધા નરેશભાઈ હાથ ઉપાડો કરવા તૈયાર થઈ ગયા.
હા, એ નીકળ્યા હતા, એ ધનેરા નીકળ્યા હતા.
સમગ્ર ઘટના
એ બેન અમારે ત્યાં લઈને આવ્યા હતા કે પેલા આ લોકોને બતાવું ને પછી કે એ લોકોને કહીએ.
પછી
એ લોકો વયા ગયા. પછી અમે ફોટા પાડ્યા ને પછી આ લોકોને ફોન કરીને બોલાવ્યા, તો એ લોકો પછી બોલવા માંડ્યા કે તમારે તો થાય એ કરી લ્યો, એમ કહેવા માંડ્યા. ને આ ભાઈ હાથ ઉપાડવા જેવું કરવા માંડ્યા હતા.
હું દેવીદાસ નારાયણદાસ ગોંડલિયા પડાપાદરનો સરપંચ છું. મને જાણ થતાં હું અહીંયા હાજરમાં આવ્યા. મારે હાજરમાં ઉગ્ર વાતાવરણ કરવામાં આવે એ મને જરાય પરવડતું નથી. જે લોકોની માગણી છે એ મુજબ હાલે એવી હું અપેક્ષા રાખું છું. અને સરકારશ્રીને હું જાહેર કરું છું કે આંધાધૂંધી ન વસ્તુ નીકળે એ ચલાવવામાં નહીં આવે. ખોટા ડેટા, ખોટા એન્ટ્રી કે ખોટી કોઈ પણ વસ્તુ ચલાવી લેવામાં નહીં આવે.
સરપંચ, ગ્રામજનોનો આક્ષેપ છે કે ગઈકાલે જે અહીંયા anganwadi છે ત્યાં બાળકોના ભોજનમાં કંઈક બીજી કોઈ વસ્તુ નીકળી છે.
હા હા એ મને જાણ થતા હું હરુભરું આવ્યો, છતાંય ઉગ્ર વસ્તુ કરતા જાય છે.
ઈયળ નીકળી,
મેં ગઢડા સાહેબશ્રીને પણ જણાવેલું કે ભાઈ આ વસ્તુ બનેલી છે અમારા ગામમાં, જેથી કરીને સંજ્ઞાનમાં લેવું કે અનાજમાં કોઈ જંતુ નીકળે એ ચલાવી લેવામાં નહીં આવે.
શું બની?
હું આઈસીડીએસમાં સીડીપીઓમાં ચાર્જમાં છું. હવે ગઈકાલે સરપંચ દ્વારા જાણ થઈ છે અમને બપોર પછી, અને એ બાબત માટે અમે રૂબરૂ સ્થળ કરાઈ કરી સંચાલક અને anganwadi કેન્દ્ર અને ગ્રામજનો સાથે રૂબરૂ મુલાકાત કરી અને આગળની કાર્યવાહી કરશું. હા, આમાં મુખ્ય સેવિકા દ્વારા વિઝિટ કરેલી છે.
કોના વાલીઓ સાથે પણ ગેરવર્તન કરવામાં આવે છે અને અપશબ્દ બોલવામાં આવે છે, એ બાબતે શું કહેવું?
એ બાબતે અમે જરૂરી પગલાં લેશું સંચાલકો પર ખાસ, કેમ કે કર્મચારી તરીકે એક લાભાર્થી સાથે ગેરવર્તન કરે છે એ બહુ ગંભીર બાબત છે. અમે કાર્યકર સાથે જરૂરી પગલાં લેશું.